શું નામ છે તમારું?
કુસુમબેન શૈલેષભાઈ.
કુસુમબેન શૈલેષભાઈ.
શૈલેષભાઈ પટેલ.
અને આપણે આ ગામ તમારું?
પીપલગભાણ, મોટી કુરિયર.
પીપલગભાણ.
હા.
બરાબર. એટલે તાલુકો કયો?
ચીખલી.
ચીખલી અને જિલ્લો નવસારી.
નવસારી.
હા. હવે તમને શરીરમાં કંઈક તકલીફ હતી, તો શું તકલીફ હતી અને કેટલા વર્ષથી હતી તે થોડીક માહિતી આપો.
હા. મને 5-6 વર્ષથી તકલીફ હતી.
શું તકલીફ હતી?
પગનો દુખાવો ને.
પગનો દુખાવો.
હા.
બરાબર. તો એ મતલબ કેટલા વર્ષથી હતો?
5-6 વર્ષથી.
5-6 વર્ષથી.
હા.
હવે એ તકલીફ થતી તો આમ તમને શું શું થતું હતું એમાં? કેવી કેવી તકલીફ થતી એના કારણે, પગના દુખાવાના કારણે?
અમને પગના આમ હોજો આવતો.
સોજો આવતો, પછી
હા. પછી આમ માથુંનું દુખાવો જેવો થતો આમ.
માથાનો દુખાવો થતો,
હા, કેનને કમરે દુખતો.
કમરનો દુખાવો થતો. બરાબર.
પગની એરી પણ આખી વધતી જેવી આમ લાગતું આમ.
એટલે પગની એડી હાડકી વધે એવું.
હા, પગ પણ. હા, એવું ડૉક્ટરે કીધેલું.
બરાબર. ડૉક્ટરનું કહેવાનું એવું કે હાડકી વધે છે.
હા, હાડકી વધે એમ ડૉક્ટરે કીધેલું.
બરાબર. હવે આટલી બધી તકલીફ હતી તો એના કારણે તમને કામકાજ કરવામાં કેવું હતું?
નહીં મન હતું કામ કરવાનું.
એટલે શું નહોતું બનતું, કેવું? તમારા થોડા અનુભવની વાત કરો ને.
અમુને છે ને કામ કરે તો થાકી જવાતું, આમ દુખે બહુ એટલે કામ નહીં થવા કરતું, મારે તકલીફ
બરાબર. તો મતલબ રસોઈ બનાવવાનું કે આ તે બધું કામ એ કોણ કરતું હતું પછી?
નહીં થતું. મારા છોકરાને.
બરાબર. આ તમારા બાજુમાં જે બેસેલો છે, શું નામ તમારું?
હા.
ઉજ્જવલ.
ઉજ્જવલભાઈ.
હમ.
મમ્મીને શું શું થતું હતું? એનો મતલબ આજે પગમાં જે દુખાવો થાય એના કારણે શું કામ નહોતી કરી શકતી?
હમ. એટલે એમ વજન વધારે નહીં ઉચકાતું, પછી ઘણો સમય એમ બેસીને રહેવાતું ને એમ એવું બધી પ્રોબ્લેમ.
હમ હમ. બરાબર. મતલબ કે નીચે આપણે બેસવું હોય તો પલાઠી વાળીને બેસાતું કે નહીં બેસાતું?
ના, નહીં બેસ, નહીં બે,
બિલકુલ નહીં. બરાબર. બીજું કે આપણે આગળ વાત કરી તે પ્રમાણે તમે કહેતા હતા કે 2 કિલો વજન, એનું શું? 2 કિલો વજન પણ નહોતું ઉચકાતું.
નહીં ઉચકાતું. હા.
તમે શું કરો અત્યારે કામકાજ?
અમે કિસના દુકાનમાં પેલું પેકિંગ કરવા જાવ બેકરીમાં.
ઓકે, એટલે ત્યાંથી આવો તો તમે એમ કે
ઘરે આવે તો શાકભાજી લઈને આવું, કિલો 2 કિલો લાવું તો માથી વજન નહીં ઉચકાતું.
હમ હમ. બરાબર. એટલે તમે અત્યારે પહેલા માળ ઉપર રહો છો અહીંયા?
હા. હા, તે નિસરાતો પગથિયા લઈને
પગથિયા, એ વજન લઈને પગથિયા નહીં ચડાતા, તો ત્યારે તમારે શું કરવું પડતું હતું?
નિસરાતા. સાઈડે મૂકી દે, ના છોકરા લઈ આવે.
છોકરાને લેવા માટે કહેતા.
હા.
પછી રસોઈ બનાવી નહીં શકતા.
હા.
રસોઈ બનાવીને પછી જમીને પછી કંઈ કામ તમે નહીં થતું, મતલબ શું ઊંઘી જ જવું પડે.
નહીં થતું, નહીં થતું. ઊંઘી જ જવા પડતું.
બરાબર.
બહુ વાર બેહાય જ નહીં એટલે પછી સુઈ જ જવા પડતું, સુઈ જ જવા પડતું.
સૂઈ જ જવું પડે. બરાબર. આવું 6 વર્ષથી કન્ટિન્યુ થતું કે અમુક અમુક સમયે થતું, કેવું?
હા. આમ કાયમનું ડેલી ચાલુ જ જેવું આમ દુખાવો થાય તે અમે પછી દવા લઈને પી લેમ, ડૉક્ટરની દવા લાવીને પી લેમ.
બરાબર. બરાબર. તો ક્યાં ક્યાં તમે બતાવ્યું આ બધી સારવાર માટે, કઈ કઈ જગ્યાએ બતાવ્યું?
અમે એક દહીને વલસાડ ગયેલા, પછી આ અનિલભાઈને બતાવ્યું, જમનાબા પરિમલમાં બતાવ્યું,
હમ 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 હમ.
મતલબ આવા અલગ અલગ જગ્યાએ તમે દવાખાને કે હોસ્પિટલમાં બતાવ્યું?
હા, બતાવ્યું, હોસ્પિટલમાં બતાવ્યું.
હોસ્પિટલમાં બતાવ્યું, બરાબર.
હા,
તો ત્યાં આગળ શું કહેવાનું હતું એમનું?
તે લોકો એમ કે દવા આપે ને પછી પાછું નહીં હાથ એટલે ઓપરેશન કરવાનું.
ઓપરેશન માટે કીધું?
હા, કીધું, પણ અમે ના નહીં કરાવ્યું.
બરાબર. તમે ના પાડી, કેમ ના પાડી?
3 મહિના લગન પથારીમાં સુવા કે તે આપણે ઘેર કામ કરવાવાળું કોઈ મળે નહીં ત્યાં.
બરાબર. એટલે 3 મહિના સુધી આરામ કરવા માટે કે ઓપરેશન કર્યા પછી, એટલે એના ડરને કારણે ગેરંટી કઈ નહીં કે સારું થશે કે નહીં થશે એમ.
હા, આરામ કરવા, ઓપરેશન કરીએ તેઓ ગેરંટી પાછા એમ કે નહીં. હા, એમ.
બરાબર. એટલે તમે મતલબ કે સહન કર્યા કરતા હતા.
હા, સહન કરીને ગોળી બી બહુ દુખે, ગોળી પીને ચાલ્યા કર્યો.
બરાબર. એટલે પેઇન કિલર દવા લે એટલે સારું થઈ જાય.
સારું થઈ જાય.
બરાબર. અને જેટલા ટાઈમ એની અસર રહે તેટલા ટાઈમ તમને મતલબ દુખાવો નહીં રહેતો, પછી પાછું જેવું હતું તેવું જ.
ઊઠું તેવું જ તેવું જ.
તો કપડાં ધોવાનું ને આ બધું કામકાજ?
કપડાં તો નહીં ધોવાય તે દિવસે ત્રીજે દાડે અમને છોકરા પણ ધોવડાવ્યા.
બરાબર. મતલબ ઉજ્જવલ, આ તમારી મમ્મી જે બોલે છે એ બધી સાચી વાત છે ને?
હમ. હા.
મતલબ તમે કામ કરતા આ બધું?
હા.
એ લોકો કામ કર્યું.
બરાબર. તો મતલબ કે આટલા સમયથી તમને જે તકલીફ હતી, ઉઠવા બેસવાની, ચાલવાની તકલીફ, બરાબર, અને સહન કરીને તમે જે જીવન જીવતા, આજે હવે કેવું છે?
હા, નહીં ચલાતું. આ સારું છે આજે.
બરાબર. મતલબ અત્યારે તમે બધું જ કામકાજ કરી શકો?
બધું કરી શકે.
બરાબર. રસોઈ હવે બનાવી શકો?
રસોઈ જાતે બનાવી.
હવે અત્યારે તમે બનાવો ઉજ્જવલ કે કોણ, મમ્મી બનાવે?
ના, એ લોકો નહીં બનાવે.
મતલબ મમ્મીના હાથનું તમે ખાઓ છો અત્યારે.
હા, મેં જ ધોઉં.
કપડાં ધોવાનું? બરાબર. મતલબ કે પહેલા તમે જે કીધું કે આપણે પહેલા માળ ઉપર તમારો આ ફ્લેટ છે અને એની અંદર તમે મતલબ પગથિયા ચડતા ચડતા વજન નહીં ઉચકી શકતા, તો અત્યારે ઉચકી શકો?
હા, નહીં ઉચકી, ઉચકાય આવે. હા, હવે તો મોણ ઉચકી લઈ જાઉં એટલી તાકાત.
એક મણ ઉચકી શકો? જે 2 કિલો વજન ઉચકાતો નહીં એક મણ.
હા, નહીં ઉચકાતું આમ, પણ મોણ ઉચકી લઈ જાવ એવું થાય.
બરાબર. તો આટલો ફાયદો તમને થયો શેનાથી? જે આટલા વર્ષોથી દવાઓ ખાયા પછી પણ તમને નહોતો થયો, તો એ તમને અત્યારે જે આટલું જોરદાર રિઝલ્ટ મળ્યું છે એ કઈ વસ્તુથી મળ્યું અને કોના મારફતે મળ્યું, એ થોડીક માહિતી આપો ને.
આ પાવડરથી.
આ પાવડર જે NETSURF communication private limited, NETSURF કંપનીનો આ પાવડર છે, નામ છે એનું NATURAMORE ફોર વુમન.
હા. હા, નેચરમ.
અને એની સાથે બીજું શું વસ્તુ વાપર્યું તમે? આ ન્યુટ્રી LIVAR અને આ છે JOINT CARE.
નીકળ્યું.
આ વસ્તુ તમે વાપરી. અને બીજું કઈ વસ્તુ વાપર્યું? ન્યુટ્રી હાર્ટ. આ આટલી વસ્તુ તમે વાપરી, તો તમે કેટલા સમય વાપર્યું અને તમને રિઝલ્ટ મળી ગયું?
મને એક મહિના લગન તો કંઈ ખબર જ નહીં આમ.
હા,
સારું ઉઠું ત્યાંથી વધારે એવું લાગ્યું આમ.
એટલે શરૂઆતમાં એક મહિનામાં જે દુખાવો હતો એના કરતા ઓર વધી ગયો.
નહીં રીઝલ આમ દુઃખ બહુ વધારે દુઃખ. હા, ઓર હોય આમ દુઃખ.
બરાબર. પછી ત્યારે કેવું થતું તમને?
પછી ત્યાં મને નહીં પીવું એમ થયું, પણ પછી બહુ પાછું દુખે એટલે ચાલ સારું થાય. બીજા મહિને ત્રીજા મહિને એમ કરીને હવે બહુ સારું છે. બીજા મહિનાથી આમ સારું એમ.
બરાબર. હમ.
એક મહિના લગન તો મને દવા પીમ તો નહીં આમ પાવડર પીતો મને બહુ જ વધારે પડતું દુખ્યું.
બરાબર. બરાબર. એટલે તમે એક મહિના સુધી વાપર્યા પછી રિઝલ્ટ કંઈ નહીં હતું, પણ તમે ચાલુ જ રાખ્યું, એટલે તમને કયા મહિનાથી પછી રિઝલ્ટ દેખાવાનું ચાલુ થયું?
હા, કંઈ નહીં હતું. બીજા મહિનાથી, હા, ચાલુ જ રાખ્યું. બીજા મહિનાથી.
બીજા મહિનાથી.
હા, ના, ત્રીજો મહિનો છે.
બરાબર. તો અત્યારે હાલ અત્યારે ત્રીજો મહિનો ચાલે છે.
હા,
પાવડર કે આ જે બધી વસ્તુ અત્યારે પણ ચાલુ છે?
ચાલુ જ છે, બધું જ ચાલુ ને
બધી જ વસ્તુ ચાલુ છે કે ખાલી પાવડર જ લેવો છો?
બંને જોઈન્ટ.
આ
આ JOINT CARE અને આ NATURAMORE PAWDAR, આ બંને વસ્તુ અત્યારે તમારું ચાલુ છે.
પાવડર powder. હા,
બરાબર. તો બે ટાઈમ લો છો કે એક ટાઈમ લો છો?
બે ટાઈમ લે, સવાર સાંજ, પાણી સાથે.
બે ટાઈમ, સવાર સાંજ. દૂધ સાથે કે પાણી સાથે? પાણી સાથે. ઓકે. તો અત્યારે તમને મતલબ કે ચાલવું હોય, નીચે પલાઠી વાળીને બેસવું હોય, વજન ઉચકવું હોય તો કોઈ વાંધો નથી, બધું જ કરી શકો કામ.
નથી. હા, બધું કરી શકું.
બરાબર. તો બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો આ પ્રોડક્ટ મળી કોના મારફતે?
નીરલભાઈના.
આજે તમારા નજીકમાં બેસેલા છે આ નિરલભાઈ, એમના મારફતે મળી.
હા,
બરાબર. તો નિરલભાઈ, હવે એમની જે વાત થઈ એ પ્રમાણે એમને તો બહુ બધી તકલીફો હતી અને અત્યારે તો સારું છે.
હમ.
બરાબર.
બરાબર.
હવે કોઈ દર્દી એવા પણ હોય કે જેમણે ખરેખર આવી પીડાઓથી પસાર થઈને કંટાળી ગયા હોય, તો એવા દર્દીઓ તમારો સંપર્ક કરવા માંગતા હોય તો કરી શકે.
હમ. કરી
એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
972466 246 67595.
9724667595. હવે બીજી વાત મને એવું કહો કે જ્યારે માણસ ખરેખર દુઃખમાં ડૂબેલો હોય ને, તો ત્યારે એના બધા નબળા વિચારો આવતા હોય, તો તમને શું વિચાર આવતા તે ટાઈમે?
અમને તો સારું જ નહીં થવાય એમ,
બરાબર. એટલે
કાયમનું દુખે એટલે પછી તો આમ રોજદારી માલિશ કરીને આઈડીસ લગાવીને કાયમ જ દરરોજ ડેલી પેલું લગાવવું, એટલે રાતના ઊંઘ નહીં આવે, દુખે બહુ એટલે આ લોકોને થાકેલા આવે એટલે હુઈ જાય.
હમ
એને પપ્પા કે તમે દરરોજના જ એવા છે એમ કે મને કે.
હમ હમ
પછી મેં કે આમાંથી જીવવાનું તો છે જ નથી.
બરાબર. હવે અત્યારે કેવું લાગે?
હવે સારું લાગે.
હવે નબળા વિચાર આવે?
નહીં આવે આવે
મતલબ હવે તો નવજીવન મળ્યું એવું લાગે ને?
નવું જીવન મળ્યું.
બરાબર. એટલે મરવાના વિચાર હવે નથી આવતા, પહેલા આવતા હતા.
નથી આવતા. હા, પેલા તો જીવા જ નહીં જ આવતા.
બરાબર છે. તો બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે હવે.
કાયમના માટે ને દુખે એટલે આમ કંટાળી ગયેલી કેટલા વખતથી એમ.
હા, બરાબર છે. તો ઘણા બધા દર્દીઓ તમારો વિડીયો જોશે, ઘણી બધી બહેનો હશે કે જેને આવી તકલીફ હશે તમારી જેમ, તો એમને તમારે શું સંદેશો આપવો છે આ પ્રોડક્ટ વિશે? શું કહેવું છે એમને? આ વસ્તુ લેવી જોઈએ, વાપરવી જોઈએ?
લેવી જોઈએ.
પહેલા ભલે અવિશ્વાસ હોય તો કંઈ નહીં, પણ વાપરે તો એને 100% વિશ્વાસ આવી જશે કે આ વસ્તુ સારી છે.
હા.
બરાબર. તો ઉજ્જવલ, આ તમારી મમ્મી છે, બરાબર? ઘણા એવા લોકો પણ હોય કે જેમને કદાચ આ ઇન્ટરવ્યુ જોયા પછી એવું થાય કે ખરેખર આ સાચું છે કે, અને જો જાણવા માંગતા હોય અને તમને જો એ લોકો ફોન કરવા માંગતા હોય તો કરી શકે. એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
720 38 82 990.
7203882 990. ઓકે. તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.